શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા VADODARA અને અમદાવાદમાં ગૌમાતા અને નંદી માટે મોટા સેવાના ભંડારાનું આયોજન કરાય છે. સંસ્થાના કાર્યોથી પ્રેરાઈ આજે ભાયલીના ખેડૂત દ્વારા તેમના 4 વીઘામાં વાવેલો લણવા લાયક બાજરીનો પાક ગૌમાતા અને નંદીજીને અર્પણ કર્યો હતો. શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કરે જણાવ્યું હતું કે અમે ગૌમાતા નંદીજી મહારાજ માટે પશુ ભંડારાની શરૂઆત કરી હતી. હવે લોકોમાં પણ ગૌમાતા પ્રત્યે કંઈક કરવાની લાગણી જન્મી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે અમારા ગૌસેવાના પ્રયાસોથી પ્રેરાઈને ભાયલીના ખેડૂત ઘનશ્યામભાઈ પટેલ દ્વારા પોતાના 4 વીઘા ખેતરમાં લણવા લાયક લીલોછમ બાજરીનો પાક ગૌમાતા અને નંદીજી મહારાજ માટે ખુલ્લો મૂકી દીધો છે. ઘનશ્યામભાઈએ જણાવ્યું હતું કે ગૌમાતાની મહાનતા માટે શાસ્ત્રોમાં અનેક વર્ણન કરવામાં આવ્યા છે. સેવા ચાકરીથી આશીર્વાદ મેળવવાનો આ અમારો પ્રયાસ છે. લોકો લણવાલાયક પાક થતાં કોઈ પશુ ન પ્રવેશે તે માટે ફેન્સિંગ કરી ચાકર રાખે છે. અમે તે પાકને ગાયોને અર્પણ કર્યો છે. સંસ્કાર દ્વારા ગૌમાતા અને નંદીજી મહારાજ માટે રાજ્યમાં પ્રથમ વખત ભંડારાનું આયોજન શરૂ કર્યું હતું, જેમાં પાંજરાપોળ પૌષ્ટિક આહાર તથા લીલું ઘાસ જમાડવામાં આવતું હતું. ઘનશ્યામભાઈ પટેલનો ગાયો માટે સરાહનીય પ્રયાસ અન્યોને પણ પ્રેરણારૂપ બની રહ્યો છે.